તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છે. તો મિત્રો, આજ આપણે ફોર વ્હીલ ધોઈ છીએ. તમે જો કે અહીંયા પ્રવીણભાઈની શેમ્પુ નાખે છે. તો મિત્રો, આપણે ફોર વ્હીલ ધોવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, તમે જો કે મયુરભાઈ ફોર વ્હીલ ધોવે છે ને આપણે અહીંયા. તો મિત્રો, તમે જો કે આ બાજુ દિનેશભાઈ પણ ફોર વ્હીલ આ બાજુથી ધોવે છે. દિનેશભાઈ, તમારું કહેવાનું શું? તમે જોવ કે મયુરભાઈ અહીંયા ટાયર ધોવે છે. ને આ બાજુ પ્રવીણભાઈ છે. તમે જોવો, પ્રવીણભાઈ, આ બાજુ જોવો અને લાઈક કરવાનું કહી ગયો. બરોબર. તો મિત્રો, તમે જો કે આ બાજુ ગૌતમભાઈ સાફ કરે છે. તો મિત્રો, આ બાજુ ગૌતમભાઈ એક્ટિવા ધોવે છે, તમે જો. મિત્રો, આપણી ફોર વ્હીલર ધોવાઈ ગઈ છે અને મિત્રો, હવે આપણે આ વિડીયોને એન્ડ કરી, મળી આગલા વિડીયોમાં.